સુરત જિલ્લાના પીપોદરા ગામની હદમાં બનેલી કોપર વાયર ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં સુરત જિલ્લા પોલીસને સફળતા મળી હતી. પોલીસે ચોરીમાં ગયેલા કોપરના જથ્થા સહિત કુલ રૂપિયા 10,26,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. તો સુરત જિલ્લામાં દિન પ્રતિદિન તસ્કરોનો તરખાટ વધી રહ્યો છે. તસ્કરોના તરખાટને લઈ લોકો ભયમાં મુકાયા છે, ત્યારે થોડા દિવસ અગાઉ કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના પીપોદરા ખાતે આવેલી એક્ટિવ ઇલેક્ટ્રિકલ્સ ફેક્ટરીમાંથી રૂપિયા 8,40,000ની કિંમતના 979 કિલોગ્રામ કોપર વાયરના બોક્સની ચોરી થઈ હતી, જે ઘટનાની જાણ કોસંબા પોલીસને કરાઈ હતી. સ્થળ પર દોડી ગયેલ પોલીસે ફેક્ટરીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તસ્કરો કોપર વાયરના બોક્સની ચોરી કરતા નજરે ચડ્યા હતા. આ ગુનાનો ઝડપથી ઉકેલવા માટે સુરત જિલ્લા એલસીબી, પેરોલ ફર્લો સ્ક્વોડ અને કોસંબા પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે સઘન તપાસ હાથ ધરી. આ દરમિયાન પોલીસને ચોક્કસ માહિતી મળી કે ચોરીનો માલ એક ટેમ્પો GJ 06 AV 3504માં ભરીને અંકલેશ્વર તરફ વેચાણ માટે લઈ જવામાં આવી રહ્યો છે અને તેની આગળ એક મારુતિ સ્વિફ્ટ કાર HR S 1 CG 8443 piloting કરી રહી છે. આ માહિતીના આધારે પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર કોસંબા બ્રિજ પાસે નાકાબંધી કરી ચોરીનો માલ ભરેલ ટેમ્પો અને પાયલોટિંગ કરતી સ્વિફ્ટ કાર આવતા જ પોલીસે તેને ઝડપી પાડ્યા. ટેમ્પોની તલાશી લેતા તેમાંથી ચોરીનો કોપર વાયરનો જથ્થો મળી આવ્યો. પોલીસે સઘન પૂછપરછ કરતા આરોપીએ આ ગુનો આચર્યો હોવાની કબૂલાત કરી. આ સાથે તેઓએ આ ચોરીનો માલ અંકલેશ્વર વેચવા જઈ રહ્યા હોવાનું પણ જણાવ્યું. પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે.
લીધો તમે.
જી.
ગઈ તારીખ 21/8/2025ના કલાક 1:15થી 3:40 દરમિયાન એક ચોરીની ઘટના, જે પીપોદરામાં આવેલી એક્ટિવ ઇલેક્ટ્રોનિક નામની ફેક્ટરી આવેલી છે, ત્યાં કોપર વાયર જેનો વજન 979 કિલોગ્રામ, જેની કુલ કિંમત 8,40,000ની ચોરીની ઘટના બનાવ બનેલી. તેની તાત્કાલિક કોસંબા પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો તથા કોસંબાની ટીમો બનાવી એક્શન પ્લાન કરવામાં આવેલો ગુનો ડિટેક્ટ કરવા માટે. ગઈકાલે કોસંબા પોલીસ તથા એલસીબીના માણસોને માહિતી મળેલી કે આ ચોરીમાં ગયેલો મુદ્દામાલ વેચાણ અર્થે અંકલેશ્વર તરફ જઈ રહેલો છે. જેથી તાત્કાલિક કોસંબા બ્રિજ નીચે નાકાબંધી કરવામાં આવેલી. નાકાબંધી દરમિયાન પાયલોટિંગ કરતી એક સ્વિફ્ટ કાર તથા એક છોટા હાથી ગાડી મળી આવી, જે શંકાસ્પદ હાલતમાં હોય તેમાં ચેક કરતા ચોરીમાં ગયેલો કોપર વાયર હોય.
જેની અને તેમાં હોય ઈસમોએ કબૂલાત કરેલી કે આ ચોરીનો વાયર છે અને અંકલેશ્વર તરફ વેચવા જઈ રહ્યા છે. જે ગાડીમાં રહેલો કોપર વાયર જેની 660 કિલો, જેનો કિંમત 5,61,000 તથા ટાટા છોટા હાથી જેની કિંમત 1.5 લાખ તથા મારુતિ સ્વિફ્ટ ગાડી તેની કુલ કિંમત 3 લાખ રૂપિયા, એમ મળી કુલ મુદ્દામાલ 10,26,000નો મુદ્દામાલ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે અને વિધિ પાયલોટિંગ કરનાર ઈસમ તથા અન્ય બે ઈસમો જે છોટા હાથી ગાડીમાં હોય તેમની વિધિવત રીતે ધરપકડ કરવામાં આવેલી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટ દ્વારા ત્રણ આરોપીના 4 દિવસના રિમાન્ડ મળેલ છે અને હાલ આ ચોરી કરનાર ચાર આરોપી વોન્ટેડ હોય જેની હાલ તપાસ ચાલુ છે.